ચીખલી પોલીસની ટીમે બલવાડા હાઈવે પરથી દારૂ ભરેલ કાર સાથે ત્રણ જેટલાને ઝડપી પાડી આઠ પોઈન્ટ ત્રેસઠ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ચીખલી પોલીસની ટીમને મળેલ પૂર્વ બાતમીના આધારે બલવાડા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઓવરબ્રિજ પાસે મુંબઈથી અમદાવાદ જતા ટ્રક ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબની Kia Seltos car number G J એકવીસ સીસી આડત્રીસ એકત્રીસ આવતા, જેને રોકી તલાશી લેતા અંદરથી વીસ પુઠ્ઠાના બોક્સમાં તથા ચૌદ પ્લાસ્ટિકની કોથળીઓમાં વિદેશી દારૂ તેમજ ટીન બિયરની નાની મોટી બોટલો એક હજાર ત્રણસો ને આડત્રીસ, જેની કિંમત ત્રણ લાખ ત્રેપન હજાર ચારસો રૂપિયા તેમજ કિયા સેલ્ટોસ કારની કિંમત પાંચ લાખ રૂપિયા તેમજ બે નંગની મોબાઈલની કિંમત દસ હજાર રૂપિયા મળી કુલે આઠ લાખ ત્રેસઠ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વલસાડના ડુંગરી અંદરકોટા નિશાળ ફળિયા ખાતે રહેતા સાવન વિપુલભાઈ પટેલ તેમજ Navsari મિથિલાનગરી રામદેવ કિરણની સામે રહેતા ચેતન ઉર્ફે ચંદુ મારવાડી, મોહન રાજપૂત અને Navsari મિથિલાનગરી મકનજી પાર્ક સોસાયટી ખાતે રહેતા વિશાલ શૈલેષભાઈ રાઠોડ એમ ત્રણ જેટલાની અટક કરી હતી. જ્યારે દારૂનો જથ્થો ભરાવનાર દમણના અનિકેત મિશ્રા તથા દારૂનો જથ્થો મંગાવનાર હજીરા સુરતની ઉર્વશીબેન એમ બે જેટલાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચીખલી પીએસઆઈ એચ એસ પટેલે હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.